લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાન જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે જે અંતર્ગત અઢાર પાટણ વિધાનસભા વિસ્તારની શાળા કક્ષાએ રંગોળી સ્પર્ધાના માધ્યમથી મતદાન જાગૃતિ ફેલાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો આ રંગોળી હરીફાઈમાં ભાગ લેનાર કુલ આઠ શાળા પૈકી પ્રથમ નંબરે પાટણની વિકે બીજા ક્રમે ઠક્કરબાપા કન્યા શાળા અને ત્રીજા ક્રમે એમએન શાળા વિજેતા બની છે વિજેતા શાળાઓને પ્રોત્સાહિત કરવા બુધવારના રોજ પાટણ શહેરની બગવાડા પ્રાથમિક શાળા ખાતે પ્રથમ ત્રણ ક્રમે આવેલ વિજેતા શાળાઓ સહિત રંગોળી સ્પર્ધામાં ભાગ લેનાર તમામ આઠ શાળાઓના સ્પર્ધકોએ સુંદર મજાની રંગોળી તૈયાર કરી મતદાન જાગૃતિનો સંદેશ ફેલાવ્યો હતો જેમાં અઢાર પાટણ વિધાનસભા વિસ્તારની રંગોળી સ્પર્ધામાં પ્રથમ ત્રણ ક્રમાંકે આવેલ શાળાના સ્પર્ધકોને પાટણ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અશોકભાઈ ચૌધરીએ ઉપસ્થિત રહી પુરસ્કાર આપી સન્માનિત કરી મતદાન જાગૃતિ અંતર્ગત આયોજિત રંગોળી સ્પર્ધાના કાર્યક્રમની સરાહના કરી હતી બગવાડા શાળા ખાતે આયોજિત રંગોળી સ્પર્ધાના નિર્ણાયક પદે જગદીશભાઈ ગોસાઈ સીડીપીઓ પાટણ ઉર્મિલાબેન પટેલ સીડીપીઓ સરસ્વતી હેતલબેન પોતાની સેવાઓ આપી હતી આ કાર્યક્રમમાં ઈઆઈ મનીષાબેન પ્રજાપતિ કનુભાઈ દેસાઈ બીઆરસી મીનાબેન ઉત્તમભાઈ સહિત શાળાના શિક્ષકો અને સ્ટાફ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો 2024 ની સામાન્ય ચૂંટણીમાં પાટણ જિલ્લાની અંદર શાળા કક્ષાથી શરૂ કરી અને ક્લસ્ટર લેવલે ત્યારબાદ બ્લોક લેવલે અને જે તે વિધાનસભા એ આર કક્ષાએ સ્પર્ધા આજે પૂર્ણ થયેલી છે હવે આ જે ચારેય વિધાનસભાઓમાં જે વિદ્યાર્થીઓ વિજેતા બન્યા છે એ આર કક્ષાએ આગામી ત્રણ મેના રોજ જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાશે અને આ વિદ્યાર્થીઓ મારફત અને આ રંગોળી સ્પર્ધા મારફત મતદારોને જાગૃત કરવાનો અમારો પ્રયત્ન છે જેમાં ખાસ કરીને મહિલા મતદારો યુવા મતદારો અને પંચ્યાસી વર્ષ કે તેથી વધુ જે વૃદ્ધો છે એ અને દિવ્યાંગ મતદારો એ વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીને મજબૂત બનાવે એ માટેનો અમે આ રંગોળી સ્પર્ધાથી સમગ્ર જિલ્લાને મેસેજ આપ્યો છે